નેક્સ્ટ ક્વેશ્ચન એ હતો કે તમે જ્યારે રીલ્સને શૂટ કરો છો તો તમારી પાસે એ ટાઈમે પ્રોડક્શન કેવું હતું જ્યારે આપણે પહેલાં મળ્યા અને હાલ તમારી પાસે પ્રોડક્શનમાં કઈ રીતની સિસ્ટમ્સ છે?
હા, તો જ્યારે મેં કોન્ટેન્ટ ક્રિએશનની શરૂઆત કરી ત્યારે જ્યારે હું રીલમાં મૂવ થયો ત્યારે મારી પાસે વન પ્લસનો not to phone હતો.
હમ હમ
એમાંથી જ હું બધી રીલ શૂટ કરતો. મારી પાસે સોફ્ટવેર ડેવલપર હતો એટલે મારે બધા બનાવવાના હોય પ્રોજેક્ટ, એના માટે લેપટોપ તો મારી પાસે હતું. એડિટ બધું મારા લેપટોપમાં કરતો અને ફોનથી જ બધું હેન્ડલ થતું. કોઈ કેમેરો મારી પાસે નહોતું, કોઈ લાઇટ મારી પાસે નથી, જે આપણી આ રૂમની લાઇટ હોય ને એમાં જ મારા વિડીયો બધા બનતા. ધીરે ધીરે પછી જેમ આગળ વધતો ગયો એમ બધું નવું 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 ઇન્ટ્રોડ્યુસ થતું ગયું બધું.
હમ હમ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે માઇક.
હા,
માઇક એ ટાઈમે કયું હતું?
માઇક એ ટાઈમે મારી પાસે બોયાનું બીવાય એમ વન કરીને માઇક છે, સાતસો કે આઠસો રૂપિયાનું આવે છે.
હમ હા
અત્યારે અત્યારે એ ટ્રેન્ડિંગમાં છે ને ત્યારે એ ટ્રેન્ડિંગમાં હતું.
હા
કોઈ પણ વ્યક્તિ પોતાના કોન્ટેન્ટ ક્રિએશનની શરૂઆત કરે ને ત્યારે એ પહેલું માઇક એની પાસે બોયાવાળું હોય.
પેલું માઇક બોયાનું હોય છે. સેમ સિમિલરલી મારી પાસે જ્યારે મેં શરૂઆત કરી હતી ને એ પેલું વાયરલેસ બોયાનું એ જ હતું મારી આગળ.
હા હા, આમાં ફેર કેટલો છે, એ વાયરવાળું માઇક આવે ને આ વાયરલેસ છે.
હા,
સાઉન્ડ ક્વોલિટી બે બેયમાં તમને સેમ જ મળવાની છે.
ઓકે. બીજો એક ક્વેશ્ચન, મેં જનરલી તમારા જે ક્યુ એન એનાલિસિસ કરતો હોઉં છું ત્યારે મેં નોટિસ કર્યા છે કે તમે કયું એડિટિંગ સોફ્ટવેર યુઝ કરો છો?
હા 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 પહેલાં તો છે ને હું વન્ડરશેર ફિલ્મોરામાં કરતો, કારણ કે ઇઝી હતું, ઇઝી ટુ લર્ન હતું.
હમ હમ
મને વિડીયો એડિટિંગ ફાવતું નહોતું એટલે શરૂઆત મેં એમાંથી કરી. અને અત્યારે બધા વિડીયોઝ કેપકટમાં હું એડિટ કરું છું, કેપકટ પીસી.
હમ હમ કારણ કે હાલ તમારી જે એડિટિંગ ક્વોલિટી હું નોટિસ કરું છું એ સિમિલર ટુ અલી અબ્દાલ જેવી થવા માંડી છે.
હા હા
It's like one of the Gujarati tech સ્પેસની અંદર પણ હાઈ લેવલ ઓફ એડિટિંગ જોવા મળે છે, બહુ મોટી વાત છે.
હા હમ હમ હમ
ઓકે, તો મારો નોર્મલ એક આપણે જે ટેક ઇક્વિપમેન્ટની બધી વાત થતી હતી તો કેમેરો is like one of the best આપણે ઓડિયન્સ અને તમારા વચ્ચે એક શૂટિંગ ઇક્વિપમેન્ટ હતું, તો એ ટાઈમે તો તમે કીધું નોર્ડ હતું મારી પાસે વન પ્લસનો, હાલ કયું છે?
હમ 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 હા, વન પ્લસ નોર્ડ. શરૂઆત મેં વન પ્લસ નોર્ડ ટુથી કરી હતી. એના પછી હું સ્વિચ થયો સેમસંગના ફોનમાં, કારણ કે સેમસંગના કેમેરા સારા હોય.
હમ
અને ધીરે ધીરે હું સ્વિચ થઈ ગયો. અત્યારે જેટલા પણ તમે વિડીયોઝ મારા જોવો છો એ બધા સોનીના ઝીવી ઈ ટેનમાંથી બધા શૂટ થાય છે.
હમ
રિસેન્ટલી જ મેં હમણાં અપગ્રેડ કર્યું, પણ કેમેરાની કોઈ જરૂર નથી. હાલમાં પણ હું મોબાઈલથી શૂટ કરીને મૂકું ને વિડીયો તો પણ ચાલે. કેમેરો કોઈ રિક્વાયરમેન્ટ છે જ નહીં કે કેમેરાની તમારે જરૂર પડે. પણ અત્યારે હું અફોર્ડ કરી શકું છું તો સારી ક્વોલિટી દેવા માટે મેં કેમેરો લીધો છે.
અને માઇક હાલ?
માઇક અત્યારે હાલમાં ડીજેઆઈનું વાયરલેસ જે માઇક આવે છે ને એનો યુઝ કરું છું હું.
ઓકે, એ તો I think થોડુંક મોંઘું આવે છે, બટ વર્થ, હવે તો વર્ધી છે.
હા, વર્થ છે. હા
તો હવે ટેક ઇક્વિપમેન્ટ્સની આપણે વાત કરીએ તો તમારી પાસે હવે ફોન ને એ બધું છે, હવે મેઇન તમારું ફોનનું જ છે, તો ફોન કયો યુઝ કરો છો?
હા, ફોન. હા, અત્યારે હું લેટેસ્ટ સેમસંગનો S twenty four ultra use કરું છું અને મારી પાસે આઈફોન થર્ટીન પ્રો છે, પણ મને આઈફોન ફાવતા નથી એટલે એનો યુઝ નથી કરતો. અત્યારે મારો મેઇન જે ફોન છે ને Samsung S twenty four ultra.
ઓકે, ફોનની જર્ની આપણે જાણીએ તો તમારો પહેલો ફોન કયો હતો જે તમે કદાચ શરૂઆત કરી હોય કે હા, આ ફોનથી મેં શરૂઆત કરી હતી?
હા, ફોન તો મેં ઘણા બધા યુઝ કરેલા છે અત્યાર સુધી. એવું નહીં કે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા પછી જ હું ઘણા બધા ફોન ચેન્જ કરું છું. પહેલેથી જ મને ફોનનો બહુ શોખ હતો. પણ મારો પહેલો ફોન તમને ખબર હશે, નોકિયાનો છાસઠસો આવતો. એ સૌથી પહેલો મારો ફોન એ હતો.
Oh, one of the early memory.
હા, અને એ ફોન મારી પાસે હાલની તકે છે, ચાલુ કન્ડિશનમાં.
વર્કિંગ કન્ડિશનમાં, but Nokia is Nokia.
હા, વર્કિંગ કન્ડિશનમાં. હા
ઓકે, તો જનરલી હવે આપણે તમારા વ્યુઅર્સ હોય એ તમને જોતા હોય, ઓડિયન્સ તમારું તમને જોતું હોય, પછી તમારા થ્રુ જ ઇન્સ્પાયર થતું હોય, તો મારો ક્વેશ્ચન એ છે કે એના માટે જેમને કોઈને એન્ટર થવું હોય, પહેલી રીલની તમારા જોઈને તમારે શરૂઆત કરવી હોય, તો એના માથેનો એક ગ્રોથ સિક્રેટ શું છે?
હા,
કારણ કે Instagram is like more about consistency.
yes, Sure. કોઈને પણ મારા ફોલોવર્સમાંથી હોય કે તમારા સબસ્ક્રાઈબરમાંથી હોય, કોઈને પણ આ સ્પેસમાં આવવું હોય ને, તો એક કી પોઈન્ટ છે કન્સિસ્ટન્સી. એના વગર તમે ગ્રો ન થઈ શકો.
હમ
સ્ટાર્ટિંગ તમે જ્યારે કરતા હો ત્યારે તમારે કન્સિસ્ટન્સી ઉપર વધારે ફોકસ કરવું પડે. તમારો અમુક બેઝ બની જાય પછી તમારે ક્વોલિટી ઉપર ફોકસ કરવાનું. પહેલાં ક્વોલિટી નહીં હોય તો ચાલશે, કન્સિસ્ટન્સી જોશે ને પછી તમારે ક્વોલિટી દેવી પડશે કે લેવલ સુધી તમે પહોંચી જાઓ. અને બીજી વસ્તુ એ કે ઘણાને એવું હોય કે ભાઈ, મારે ઇન્સ્ટાગ્રામમાં આગળ આવવું છે કે યુટ્યુબમાં આગળ આવવું છે, મારો ઇન્ટરેસ્ટ આમાં છે, મારે આમાં આગળ વધવું છે, પણ એનું માર્કેટ જ નથી.
હમ
તો તમે ગમે એટલા વિડીયો બનાવશો, સો, બસો, પાંચસો, તમારી ચેનલ ગ્રો જ નથી થવાની. તમારે શું કરવું પડશે? તમારી પાસે કઈ સ્કિલ છે અને માર્કેટમાં એની ડિમાન્ડ શું છે, એ રીતે તમારે બધું ગોઠવીને પછી કોન્ટેન્ટ બનાવવાની શરૂઆત કરવાની. સો ટકા તમને રિસ્પોન્સ મળશે, મળશે ને મળશે જ. અને ઇન્સ્ટાગ્રામમાં ગ્રો કરવું એકદમ ઇઝી છે. તમને પણ ખબર છે કે રીલ નાખવાની તમે શરૂઆત કરો, હા, આઠથી દસ રીલ તમે સારી એવી મૂકશો જે યુઝરને જેની જરૂર છે, તો ઓટોમેટિકલી તમને ફોલો કરશે.
હમ રીલ નાખો, કન્સિસ્ટન્સ રહો એટલે
એ ફોલો કરશે ને તો એ બીજાને જેને ફોલો કરતા હશે ને એના રિકમેન્ડેશનમાં પણ તમારી રીલ જવા માંડશે. એટલે ઇન્સ્ટાગ્રામ ઉપર તમારે ગ્રો કરવું as a compare to YouTube એકદમ ઇઝી છે.
ઇઝી છે, કારણ કે ઇન્સ્ટાગ્રામનો એક અલ્ગોરિધમેટિક રૂલ છે કે તમે દસ પંદર નાખો એટલે એકાદી તો બૂમ કરી દે.
હા, વાયરલ થઈ જ જાય તમારી.
હા, અને એના થ્રુ એક બેઝ સબસ્ક્રાઈબર તમારો બની, બેઝ ઓફ ફોલોઅર્સ બની જાય, પછી એના થ્રુ તમારા કન્ટેન્ટમાં કેટલું દમ છે મેઇન એ છે, અને એના થ્રુ પછી તમે ગ્રો કરી શકો.
બની જાય. હા, બની જાય, બની જાય. હમ, એ છે.
This is like short secret.
So sure sure yes.